હાલો, તો હવે આપણે ડુંગર નીચે ઉતરી જઈએ અને નીચે હવે બધા આપણે ખરીદી કરવાની છે. તો હવે આ બધી આપણે દુકાન છે રમકડાની, પ્રસાદીની. તો જયદીપ હાટુ આપણે બેટ લેવાનો છે તો બેટ લઈ લઈએ અને બીજી પ્રસાદી લેવાની છે અને કટલેરી લેવાની હશે તે પણ લઈ લઈ. હાલો, તો હવે આપણે આવી નાસ્તો કરવા નાસ્તો, તો આપણે નાસ્તો કરી લઈએ, કેમ કે સવારનો આપણે
હાલો, હવે વાગી ગયા છે હવા બાર અને હવે આપણે જવાનું છે ઘરે. તો ચાલો, હવે સકડો થઈ ગયો ત્યાર, તો આપણે હવે બેઠી જઈએ એમાં.
હાલો, તો હવે આપણે પહોંચી ગયા છે ચલાલા. તો હાલો, હવે ચલાલા તમને દર્શન કરાવું. તો અહીંયા જતાની વખતે જ આપણે હનુમાન બાપાના દર્શન થાય છે અને ત્યાર પછી ત્યાર પછી ગણપતિ બાપાના અને કાળિયો ઠાકરના દર્શન પણ તમને કરાવું.
હવે તો
અને અહીંયા જે દેખાઈ રહ્યા છે તે ગૌ માતાનું મૂર્તિ પણ છે. અહીંયા ગરુડજી પણ અહીંયા બિરાજમાન છે. અહીંયા તમને અહીંયા તમને આ વિસ્તારનું લોકેશન પણ તમને બતાવી દઉં, કેવું વિશાળ જગ્યા છે. હવે દાન બાપુની સમાધિના પણ તમને દર્શન કરાવું. અહીંયા દાન બાપુની સમાધિનું મંદિર છે. અહીં દાન બાપુ બિરાજમાન છે. અહીંયા સમાધિ છે, રથ છે અને અહીંયા ગંગાજળનો કૂવો છે, જેમાં નારાયણ ગોર અને વિઠ્ઠલ ગોરને સ્નાન કરાવ્યું હતું તે અહીંયા જોવા મળે છે.